Rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકાના ઇન્દિરાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા સાત વર્ષના કૂતરાના હુમલાનો ભોગ બનનાર માસૂમ સ્વ રવિનાથના સ્વજનો દ્વારા મામલતદાર કચેરીએ ધરણા પર ઉતર્યા હતા. ત્યારે આ બનાવને પગલે તાલુકાના રાજકીય આગેવાનો કે અધિકારીઓએ આ માસૂમ બાળકના સ્વજનોને દિલાસો પણ આપવા ન આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમગ્ર માહિતી અનુસાર જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા સાત વર્ષના રવિવાર નામના માસૂમ બાળકને શ્વાને હુમલા કરતા મૃત્યુ પામેલ કે જેને પગલે સમગ્ર જામકંડોરણા ગામમાં રેરાટી વ્યાપી હતી. જેને પગલે જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મૃતકના પરિવારો સાથે આ વિસ્તારના લોકોએ જામકંડોરણા મામલતદાર કચેરી આવેદનપત્ર આપી મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી તથા મૃત પરિવારને સહાયની માંગ કરવામાં આવી હતી. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારની નજીક મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી થાય અભાવ જોવા મળી આવે છે કે જેથી મરેલા પશુના હાડકા, ચામડાને માંસ કાયમી ધોરણે પડ્યું હોય છે કે જેથી આ વિસ્તારના લોકોને કાયમી માટે વાતાવરણ તીવ્ર વાસ અને દુર્ગંધમય વચ્ચે રહેલા મજબૂર બન્યા છે. ત્યારે જામકંડોરણાની ગ્રામ પંચાયત કચેરી, મામલતદાર કચેરી અને રાજકોટ કલેક્ટર કચેરી સુધી અવારનવાર રજૂઆતો કરવામાં આવી હતી કે આ વિસ્તારથી દૂર મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી કરવામાં આવે, પરંતુ જામકંડોરણાના તંત્રના બહેરા કાને રજૂઆત અથડાઈને પાછી ફરે છે, કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. ત્યારે આ વિષય પર તંત્રની કામગીરી શૂન્ય જોવા મળી આવી. તો મરેલા પશુના હાડકા, ચામડા, માંસ અહીં શ્વાન પણ માંસાહારી બની ગયા તે જોવા મળી આવતા ખુખાર વરુ સમાન બનેલા શ્વાનો અવારનવાર ત્યાં પસાર થતા રાહદારી વાહન ચાલકોની પાછળ કરડવા દોડી જતા હોય છે. આ શ્વાનના કાયમી ત્રાસને કારણે લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. તો આ શ્વાનની ખસીકરણ કરવામાં આવે તેવી લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ઇન્દિરાનગર વિસ્તારની બહાર ગરીબ પરિવારો રહે છે, એટલે કે અસંભવિત આ વિસ્તારમાં જાહેર શૌચાલય બનાવવામાં આવ્યા નથી. હા, વાત સાચી છે કે જામકંડોરણાની તાલુકા પંચાયતને સો ટકા શૌચાલયનો એવોર્ડ મળ્યો છે, પરંતુ જાહેર શૌચાલય બનાવવામાં આવ્યા નથી તે નરી વાસ્તવિકતા છે. આ વિસ્તારમાં જાહેર શૌચાલય હોવાથી લોકોને ફરજિયાત શૌચક્રિયા કરવા ખુલ્લી જગ્યામાં જવું પડે છે, જેનો ભોગ જામકંડોરણા આ સાત વર્ષીય માસૂમ બાળક બન્યો હતો કે જેને પગલે આ વિસ્તારના લોકોએ તાત્કાલિક મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી અન્ય જગ્યાએ ફાળવવામાં આવે તેવી માંગ સાથે જામકંડોરણા મામલતદાર કચેરીએ ધરણા પર બેસી ગયા હતા.
બટુકભાઈ ધરમસિંહભાઈ પરમાર, દેવી પૂજક સમાજના પ્રમુખશ્રી બોલું છું. ને આ જે ગાયો ત્યાં ઉછેરે છે અને ઢોર ત્યાં દુર્ગંધ એટલી આવડે છે અને છોકરાઓને વારંવાર કરડી જતા હતા, એ અમે ગણતા નહોતા, પણ આ છોકરાને હવે મારીને કૂતરા ખાઈ જવા માંડ્યા છે.
તો આનું તમે કાંઈક સરકાર તરફથી કે અધિકારીઓ છે આનું કાંઈક નિર્ણય લ્યો. અને આ છોકરો ઓફ થઈ ગયો છે, એને પાસે અત્યારે કાર્યવાહીના પાંચ રૂપિયા એની પાસે છે નહીં, તો આનું અમારે આ છોકરાનું કરવું હું? તો આમાં તમે સરકારો કાંઈક ગમે અમને આ છોકરાને સહાય આપી દો અને કાં તમે આવડો હટાવો, નકર અમે અહીંથી હટશું નહીં, અહીંયા ને રહેવું.
વિક્રમ. આ બાળકને મારી નાખ્યો કૂતરા, હવે સૂથી નાખ્યો હે. એ અમારે ગાયુંનું આ જોઈ, અમારે મરેલ ગાયું ત્યાં નાખે છે, એ ગાયું હટાવી લઈએ તો અમે હખેથી રહી હંગે. અમે હાંજે કામેથી આવી તો હખે નથી ખાઈ હંગતા કે કાંઈ નહીં. કૂતરા બહુ ત્રાસ આપે છે અમારા માલ ઢોર છોકરા મોટા બાળકો માથે કૂતરા ઝાલી લે એવા કૂતરાઓનો ત્રાસ છે. ઘટના અમારે ત્રણ બાળકની સંડાસ કરતા હતા, એમાં એક બાળકને સૂથી નાખ્યો, હાવ મારી નાખ્યો હાવ સુથીને. માંગણી અમારે આ ગાયોને હટાવી લઈએ, અમને એ ન્યાય જોઈએ. અમારે હાવ ઘર પડખે ગાયું નાખે નથી, અમે ખાઈ હંગતા કે નથી અમે હરખાએ રહી હંગતા. ગરીબ માણસો હી, અમારે કાયમી કામે જાય, છોકરા તો અમારે કાયમી ઘરે જ હોય. હવે આવડા આવડા છોકરા અમારે કેમ રેઢા રાખીને જવું?
ભરતભાઈ હસરતભાઈ કોયાણી.
બરોબર, શું હતું ઘટનામાં?
ઘટનામાં જે ઢોર આપણે ગામને નજીક નાખે છે ને, જે મરી ગયેલા પશુ, એટલે એને યોગ્ય વળતર, છોકરો જે નાનો છોકરો ત્યાં આજુબાજુ રમતા હોય એને કૂતરા મારી મરી ગયો હોય બટકા ભરીને, એટલે એને યોગ્ય વળતર મળવું જોઈએ. અને બીજે ગમે ત્યાં વ્યવસ્થા સરકાર બીજે ઢોર મરી ગયા અને બીજે કઈ વ્યવસ્થા કરવી જોઈએ ગામથી દૂર, એવી અમારી નમ્ર અપીલ છે. અને છોકરાને યોગ્ય પૈસાનું વળતર સરકાર આપે એવી અમારી નમ્ર અપીલ છે.
જયાબેન રાઠોડ.
શું હતું?
શું હતું સાહેબ, કાલે અમારા એક છોકરો હતો, ત્રણ છોકરા હતા, એમાં એક છોકરો, બે છોકરા ભાગી છૂટ્યા અને એક છોકરો જલાઈ ગયો, એક છોકરો હમુરો મરી જ ગયો. ગરીબ માણસ છે સાહેબ. અને કૂતરા વાહે મંડાઈ ગયા બધાય, તો એમાં એ કૂતરા કૂતરા મૂકીને છોકરો ન્યા ન્યા ફેલ થઈ ગયો ખાડામાં ને ખાડામાં, બહુ કાંઈ જડ્યું નહીં. અને આ છોકરા આ ઝીણકો હતો, કાલે મોટાને સૂતી નાખશે સાહેબ. આ કૂતરાનો સહી આમ ગમે ત્યાં એનો નિકાલેસ કરી નાખો, આ ગોસે જ નિકાલેસ કરી નાખો, કાંઈથી ઉપાડી લ્યો અને કાં અમને ત્યાં ગમે ત્યાં અમને ઓલી વ્યવસ્થા કરી દો અમારી ગમે ત્યાં. હવે અમારે ગંદકીમાં રહેવાતું નથી, અમે કેટલો અમારા પાસે રૂપિયા હોય નહીં, અમે સાહેબ હાજર ક્યાંથી થાય? હવે ગંદકીમાં રહેવાતું, ખાય એવું બધું અમે ઓકી જાય છીએ. અમે અમે ગરીબ માણસ, અમે પાંચસો રૂપિયાની બસો રૂપિયાની મજૂરી કરે, અમે સો રૂપિયા દવાના આવીએ જાય, સો રૂપિયા અમારા ઘરમાં વધે, અમે શું કરી સાહેબ? અમે ગરીબ માણસ, તમારા મોટા માણસનો ન્યાય થાય, અમારા નાના માણસનો ન્યાય ન થાય. અમારા નાના માણસનો ન્યાય તો કરવો પડે ને તમારે સાહેબ. હવે અમે નાના માણસ, અમારા દવાખાનામાં વયા જાય, અમારે નાના નાના છોકરા લઈને અમે મૂળ મજૂરી વાળા માણસ રહીએ, અમે રેઢા રેઢા મૂકીને વયા જાય, અમારે ગમે ત્યાં જવું તો ખરી ને, તો અમને આનો ન્યાય આપો, ન્યાય ના આપો ત્યાં સુધી અમે અહીંયા તપસા કરશું.
મારું નામ પ્રતિક કોયાણી રમેશભાઈ છે. હું જામકંડોરણા મુકામે રહું છું અને વકીલાતનો વ્યવસાય કરું છું.
અહીં જામ તારીખ ચોવીસ બાર બે હજાર બાવીસ ચોવીસના રોજ એક બનાવ બની ગયેલ કે સાત વર્ષના માસૂમ બાળકને કૂતરાઓએ બટકા ભરી અને પીખી નાખેલ હોય, જે બાળક મરણ ગયેલ છે. જેના પરિવારને સરકારશ્રી તરફથી યોગ્ય વળતર સહાય ચૂકવવામાં આવે અને આ બનાવનું મૂળ જે છે એ મૃત પશુની ખાલ ઉતારવાની કામગીરી આ જગ્યાએ ચાલતી હોય, જે મૃત પશુના ખાલ ઉતારવાની કામગીરીને કારણે માંસ મટન ખા ખાઈ અને કૂતરાઓ એકદમ શિકારી બન્યા હોય, જેનો ખૂબ જ ત્રાસ હોય. આ બાબતની અમે સને બે હજાર બાવીસથી આજની તારીખ સુધીમાં જામકંડોરણા તંત્ર તથા સરકારી તંત્રને છ વખત અરજીઓ કરવામાં આવેલ છે. તેમજ આ બનાવ બાબતે સરકારશ્રીએ અમારી અરજીનો આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી કે કોઈ જવાબ આપેલ નથી. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ બાળકને ન્યાય મળે, બાળકને સરકાર યોગ્ય વળતર આપે અને આ જે મૂળ ઘટના છે એનો જગ્યા સરકારશ્રી અન્યથા ગમે ત્યાં ફેરવવામાં આવે એવી નમ્ર અપીલ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.